સોબનિયું ઘઉં કાઢવા માટે જાય છે. બહુ લાંબુ છે, જો તો ખરી. ઓહો, બધી સિસ્ટમ બહુ મોટી હોય આમાં. હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે આવી ગયા છે બાર ગામ ભેકરા. ભક્તિબેન ગોગીને રમાડે છે. ભક્તિ, શું કરે છે બેટા? અરે વાહ! આ ગૌરી, ગૌરી જો ખાઈ પી નિરાયતે બેઠી છે. કઈ એની મમ્મી છે? હા. ઠીક, એવું છે.
તમે આવી ગયા છે મામાના ઘરે અને અહીંયા અમે ખૂબ ખૂબ મજા કરીએ છીએ. અમે ગોગીને. મારી મમ્મી આ બસા કરીને મારે ઓલી બસા કરીને.
તો ગાઈસ, એક ખરેખરાનું કામ હતું એટલા માટે અમે આવ્યા હતા ભેકરા અને હવે બીજા ઘરે બેસવા જશું.
મારા મમ્મી મામાના ઘરે આવ્યા છે ને જાય છે.
પછી કેવું આમ તમે એવો થઈ જાય. કમરે કમરે તમને કહું ભાઈ, વગરભાઈ, પણ મેં ક્યારેય કમ્બાઈન નથી.
હા, ઓ ઘણું.
ખમો. ધૈર્ય, શું કરશો બેટા? ધૈર્ય.
રોટલા ઘડે છે ને ફાઇનલી રોટલા.
બની.
મમ્મી જો આ રોટલા ઘડે છે અને થઈ ગયા છે તૈયાર અને હવે
થોડી વારમાં જમવા બેસવાનું છે. તમે પણ જમવા આવો.
થોડી વાર મમ્મી રોટલા ઘડે છે અને ફાઇનલી રોટલા તૈયાર થઈ ગયા છે.
ચાલો જમવા માટે અને દેશી રોટલા ખાવા માટે, દેશી ચૂલાના.
અને થોડી જ વારમાં અમે જમવા બેસશું. અને આ છે સરસ મજાના મરચાં. જુઓ કેવા છે મરચાં. અને મરચાં છે લાલ લાલ. ત્યારે ખાવા વખતે તીખા નહીં લાગે ને. અને અહીંયા સરસ મજાનો બગીચો છે. જો અહીંયા સરસ મજાનો છે. આ છે રીંગણી ને અહીંયા છે એવડી મોટી જમરૂખડી.
અમે ભેકરા નંદનીબેનના મામાના ઘરે આવ્યા છીએ અને થોડી વારમાં જમી લઈશું. રસોઈ બનાવી નાખી છે. રસોઈમાં છે રોટલા અને સરેખવા બટેટાનું શાક અને છાશ. હવે થોડી વારમાં જમી લઈશું. તમે પણ જમવા માટે આવો. આરતી આરતી એની કરવાની હોય બેટા. જમવાનું થઈ ગયું છે તૈયાર.
ધીમો કરી નાખો.
શાક, રોટલા.
આ છે મરચા ઓલી કેરીની ખાખથી લાવો.
તમારે હવે
બહુ ખરી જાય, પછી હાથ ખર્ચ્યું છે.
બેન ધીમે ધીમે શરૂ રહેવા દો.
હાલો નંદનીબેન રોંઢો કરવા માટે.
એક મિનિટ.
હું લેવા નામ ને
ઈ તો જ નકર. ગામનું નામ સીતારામ સોસાયટી લખ્યું. પૂણા
મેં આની બધી બનાવી,
એમ એમ કીધા વગર એ પણ તમને શું કહું છું?
મેં બનાવી હતી. બનાવી હતી એમ કે.
તો મિત્રો, સાંજના વાગી ગયા છે 3:30 અને બાળકો પણ સૂઈ ગયા છે બધા થાકીને હવે.
મજા આવે મામાના ઘરે? તો બધા લોકો સાથે મળીને બેઠા છે અને આ બાજુ આરુબેન નાસ્તો પાણી કરે છે. જો અહીંયા આરુબેન લીલા ચણા તોડીને ખાય છે, સરસ મજાના. હવે આજે તડકો પણ બહુ જ છે, જો જોઈ શકો છો. ગાય માતાને અત્યારમાં સારો નાખવાનો ટાઈમ થઈ ગયો છે અને જો સારો નાખી દીધો. જો આ છે ધાણી, જે આપણે ધાણા અને જીરું સાથે દળીએ તે. અને જો આ બાજુ છે સિકુડી, સરસ મજાના સિકુ, ઓર્ગેનિક સિકુ છે. અને આ છે આંબા, આંબાને નાની નાની કેરીઓ આવી છે, હજી નાની છે. જો આ છે મરચી, ઘરની દેશી મરચી છે, સરસ મજાની તીખી. તો ગાઈસ, હવે થોડી જ વારમાં અમે જમી લીધા છે અને ફ્રી પણ થઈ ગયા છીએ. તો હવે થોડી જ વારમાં ચા પાણી પીને ઘરે જવા માટે નીકળી જઈશું. કરો છો હે નંદનીબેન? રમું છું કે તો. અને જો આ નાની ગોગી છે એ પણ સારું ખાવા માંડી છે. કે હતી ફોર વ્હીલ તો તપી ગઈ છે અને હવે થોડી વાર માટે છાંયડે લઈ લીધી છે, કારણ કે ઠંડી થઈ જાય એટલા માટે થોડી વારમાં નીકળવાનું છે.
કિલો કિલો એટલું વધે.
સારું ને?
એટલામાંથી તો શું થાય? બાટલો ન ભરી દે.
કિલ્લામાં તમને ભર દે, અમને ન ભર દે. અમે તો એટલો વધારે
મને તૈયાર કીધું મને ત્યારે કીધું હોત ને કે એટલું જ કિલો, તો હું એમ કે તો પછી 1 કિલો 2 કિલો.
અમે લીધું હતું તો બરણી તપેલીમાં.
2 લીટર એમ.
હવા બે નહીં, મધ પૂરું સામે અઢી.
પણ આ છે ને કમી પડી જાય
મધમાં તો કઈ નહીં.
બધે સારું હોય તો પડી જાય.
થોડા હોતું લેવાનું.
થોડા કણી જ પડી જાય. ગમે એમ.
આજા મારા કોને દેવાની છે?
તમારું છે.
તો ગાઈસ, મધ પણ મારા ભાભીએ થોડુંક આપ્યું છે. કિલો મધ છે, કારણ કે મધ છે દેશી દવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. એટલે ઉનાળામાં મધ અને તકમરિયા પીવાથી પણ ઘણા ફાયદા થતા હોય છે અને મધ દેશી દવામાં તથા એસિડિટી હોય તો પણ ખૂબ જ ઉપયોગી છે મધ. તો મધ અને પાણી પીવાથી ઉનાળામાં ઘણા ફાયદા થાય છે. એટલે મધ અહીંથી હું લેતી જાઉં છું. જો ધૈર્યભાઈ શીખું ખાય છે. શું કરશો ધૈર્ય? મમ ખાશો ધૈર્ય? મન દે તો મમ.
કેટલા લીધા તો એ મને ખબર
બસ હવે ઘરે જવાની તૈયારીમાં છીએ.
મને.
મારે છીણા એકે નથી લીધા. મારે છીણા છે ઘરના. વાડીએ પીડ્યા એમ તો કહું.
તો અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. હવે નીકળીએ છીએ, થોડી વારમાં પહોંચી જઈશું. હમ હે તાર રોકાવું છે તો નંદીબેન મામાના ઘરે રોકાવું છે.
એવું છે.
બોલો બોલો બોલો.
ચોકો બાર આપો.
ભાઈ ક્વોલિટી ખાય છે. જો સોકો બાર ખાય કા ધૈર્ય? સોકો બાર કેતા.
શું નામ છે એનું? નામ તો મને ભૂલાઈ ગયું.
ડાયા ડાયા કાકા જીંજાળા ડાયા કાકા કે આંખો બેગડો એમ ન ખવાય ભાઈ, લે ખવડાવ. આખી ઉગાડી દીધી જો.
ભાઈ થોડી છે. પણ હવે.
તો હવે જંગલ વિસ્તાર શરૂ થઈ ગયો છે અને દીપડા, આવજ એ બધા આની અંદર રહેતા હોય છે.
કેસરો કરે એને આવડે છે બધું. જો કેવડો આમ અમે.
જય હાવજ રહ્યો.
નંદની, જો ઓલા પીળા ફૂલ વાળું છે એને કેસુડો કહેવાય.
તો અમે વીજપડી સાઈડ પહોંચી ગયા છીએ અને આગળ જતાં થોડાક એક બેનના ઘરે રેસ્ટ લેવાનો છે. ભાઈ જો ધૂપ્યું લઈને હું છે ડેરિયા, હું છે હાથમાં આમ કરતો જે જે છે જે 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 કેતા દીકરા.
જોજે પડે.
હા, ઉથલ પાથલ કરી માં ધેરિયા માસીન ઘરે આવીને.
જા ઓલી ધૂળ પડતે જા જા, વેકરો નાખ, વેકરો નાખ, ડોલ લઈ જા, લઈ જા.
તો ગાઈસ, થોડી વાર મારા મોટા દીદીના ઘરે અમે હોલ્ટ કર્યો છે અને અહીંયા જો સરસ મજાની પેલા એની જૂની મેડી છે. નંદી, ડ્રેગનનું ઝાડ બતાવો. This is dragon, this is dragon. જો આ છે ડ્રેગનનું ઝાડ, સરસ મજાનું, અને ડ્રેગન આવશે પણ થોડોક ટાઈમ લાગશે.
પછી તુલસી.
એ તુલસીમાં છે, આ ગુલાબ છે, આ ઓલેવીરા છે જે આપણે માથામાં યુઝ કરીએ છીએ. આ ટીકડી છે, ટીકડી. જો ભાઈ ફૂલ તોડવા આવ્યો જો. કતે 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 કતે. ફૂલ તોડવા બેસી જાઓ.
કાચી તોડે.
એ જોઈ ઓલે કાસા હુકા ફૂલ તોડે છે.
હે, હુકા ફૂલ તોડે.
ઈ એમાં સમજે આજ મારા મમ્મી એને ખાવાનું હોય એટલે બસ, બીજું કાંઈ ન જોઈએ કે આજ મારા મમ્મી છે એમ રાખે.
ચાલો આવજો.
ટકી ટકી.
તો ગાઈસ, અમે હવે ઘર તરફ જઈએ છીએ અને થોડી જ વારમાં ઘરે પહોંચવાના છીએ.
ટકે ટકે કેતા ટક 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 ટક.
આમ બોલે કે આગળ એમ.